કંઈક કરે છે ત્યાં ઊભી ઊભી. હા કી એ બેલેન્સ, બેલેન્સ, બેલેન્સ. હા, હાવ કીને હાવ એવું કે હાવ. Kanu, come here, come here, Kano, come, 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 come. આ કાવ આવ આવ આવ, કમ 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 કમ. શું કહતી તી તું? ફોનમાં જોવા આવી કોણ છે એમ, કોની યાર મમ્મા વાત કરે છે? ફોનમાં વાત કરવી બહુ ગમે મારા વેદોને. કા ગુડ મોર્નિંગ કહી દે બધાને, જય શ્રી કૃષ્ણ કરો બધાને, જય શ્રી કૃષ્ણ. કાનું રાધા રાધા, હા, જય શ્રી કૃષ્ણ કરો. કેવો હાથ જોડીને આમ શીખવાડું છું ને હમણાં તો થોડું થોડું પકડે છે. જય શ્રી કૃષ્ણ રાધા, કાનો રાધા રાધા. જમ. સવાર સવારમાં એનું બ્રેકફાસ્ટ ને એવું બધું બનાવ્યું, ખાધું પીધું, સરસ ચાલે છે સવારથી રૂટીન. પણ રાત્રે થોડું બરાબર નહોતું આજે. ગેસ થતો એવું લાગતું હતું એને. સોમવાર ચોત્રીસ હમણાં પાઉં છું એને હું, બટ સ્ટીલ એને થોડુંક જોવું પડશે કઈ વસ્તુથી એને થાય છે એવું. અને આજે બપોરે મારે લંચનું ચણા પલાળવાના હતા રાત્રે, તો એ ભૂલાઈ ગયા હતા. તો હવે અત્યારે બેયની કિનુવાની ખીચડી જ બનાવવાની છે. વેજીટેબલને એવું કટ કરી નાખ્યું છે અને કિનુવા પલાળી દીધા છે, તો એની ખીચડી બનાવવાની છે. અને બસ આવું રમ્યા કરે સવારના. આજ બહુ લેટ ઉઠ્યા હતા બેન, 10:30, કેમ કે રાત્રે મોડું થઈ ગયું હતું સુવામાં. હવે એને ધીરે ધીરે 8 વાગ્યાનું રૂટીન કરવું છે મારે, કે સાંજે 8 વાગે સૂઈ જાય ને તો સવારે 8 વાગે ઉઠે ને તોય ચાલે. એ શું મોઢામાં નાખ્યું? શું નાખ્યું? ઊભી રહે, ઊભી રહેજે. શું નાખ્યું? હું નાખ્યું? આ કર, આ કર. વેદા સૂઈ ગઈ છે. બપોરનું લંચ કરીને આ હતું એનું લંચ. મેં વધારે જ બનાવ્યું હતું, એટલે સાથે સાથે મારે પણ ચાલે. કિનુવાની ખીચડી છે, તો હવે હું ખાઈશ કિનુવાની ખીચડી અને દહીં. અને અહીંયા જે બધો કચરો ફેલાણો છે એ પછી ક્લીન કરીશ. હા, બધું રૂટીન છે. અને અત્યારે સરપ્રાઇઝિંગલી થોડીક સનલાઇટ નીકળી છે એટલે સારું ફીલ થાય છે. પડદો વડદો બધું બંધ કરી દીધું છે એને સુડવામાં. અહીંયા મેસી મેસી છે ને, બધું સાફ કરીશ પછી. સિદ્ધાર્થ આવી ગયા છે અત્યારે, I mean ક્યારના આવી ગયા અત્યારે એટલે. તો હવે જો ક્લીન કર્યું તો પાછું બગાડવા માંડ્યું છે. વેન ઉઠીને થોડીક અલગ એનર્જીમાં જ છે. એનું ફ્રૂટવાળું સેશન હતું એ ખાઈ લીધું. કાકી અને નહીં, કાકીને આજ પેરું ખાધું, પેરું ને કીવી ને બ્લુબેરીઝ. અને આજે અમારે કંઈક ચટપટું ખાવાનું મન થયું છે, સૂપી માંચાવ સૂપ નૂડલ્સ. એટલે ખાલી સૂપ બનાવવું ને તો પેટ ન ભરાય, તો એમાં હું છે ને નૂડલ્સ નાખી દઈશ, એટલે સૂપ નૂડલ્સને થોડુંક હેવી થઈ જાય. તો અહીંયા પ્રિપરેશન કરી હતી. તો આ શું કહેવાય, ગ્રીન અનિયન, આ છે લસણ નાખવાનું છે, ગ્રીન ચીલીસ કદાચ એ વધારે હજી નાખવી પડશે, અને ગાજર ને કોબી થોડોક ટુકડો ટુકડો વધ્યો હતો તો એ ગાજર નાખી દઈશ. આમાં છે ને એક મશીન ફટર મારી દઉં તો છે ને ઝીણું ઝીણું થઈ જાય, કટિંગ કરવું ન પડે. અને હવે આવો બધો ટાઈમ ન હોય એટલે આમાં જો કે ટાઈમ હોય તો આમાં જ હું કરતી, કેમ કે આમાં કન્વિનિયન્ટ રહે બહુ. ઓલામાં બહુ વાર લાગે ને એટલું ઝીણું થાય નહીં. એટલે આ એક સારું છે, આની ઉપર રાખીને પછી ઓલું બ્લેન્ડરનો આવે ને મારી દેવાનું. જો આવું થઈ ગયું છે ઝીણું ઝીણું. આજ પહેલી વાર બાપ દીકરી બે એકલા જાય છે એક જગ્યાએ. એક પાર્સલ આવ્યું છે ને તો લેવા જવાનું છે, એની માટે ઓર્ડર કર્યું હતું ને વેદા માટે. તો એ હું ઘરે હતી પણ ખબર નહીં ડોરબેલ વાગ્યો જ નથી અને વહી ગયું છે પાછું એના ઓલા શોપમાં. તો લેવા જવાનું ત્યાંથી. તો સિદ્ધાર્થ કે આજ હું એકલો લઈને જાઉં, ટ્રાય કરું પહેલી વાર. ટાટા ટાટા ટાટા. તરત રેજે હો ને તું ગાડીમાં, એને ઓલી વેફર લેતા જાજો એની, એટલે એ આપી દેજો ખાય. હવે મારી વેદા ગઈ તો છે પણ આવશે ને એટલે એને તરત ખાવા જોશે. તો મેં કીધું હારવાર પહેલાં એની પ્રિપેરેશન કરી નાખો. એટલે અત્યારે એને દેવું છે મારે ચણાના લોટનું પુડલું. તો વેજીસ મેં કીધું કટ કર્યા જ છે ને, તો હારવાર આ નાખી દો અહીંયા ચણાના લોટના પુડલામાં થોડાક વેજીસ. હા, પછી અહીં જરીક લસણ કાપ્યું હતું અને કાંદો થોડોક નાખી દઉં, એટલે એનું હારવાર બનતું થાય. નકર મેં આમાં જો ચીલી એડ થઈ ગઈ હોત ને તો પછી પાછું એનું અલગથી કાપવું પડત. એટલે એ આવશે ને એટલે ફટફટ તૈયાર જ રાખીશ, આવીને સીધું એને ખાવાનું જ રહી.
ચાલો, આમાં નાખી દીધું છે મેં મરી, થોડાક અજમા, પછી હિંગ અને જીરું અને સોલ્ટ અને થોડુંક દહીં નાખી દઈશ. એટલે દહીં કદાચ નહીં નાખું, કેમ કે એનાથી પછી છે ને હરખા ઉઠલતા નથી. આમાં થોડુંક એવું જ હોય ને, રવો નાખ્યો હતો અને ચણાનો લોટ નાખ્યો હતો, એટલે દહીં એને સાથે ખવડાવવામાં યુઝ કરી લઈશ, એટલે એ એક આવી જાય. બસ, હવે આમાં ધાણા નાખવાનું બાકી જો. હા, ધાણા નાખ દો, થોડાક લીલા કાંદા નાખ દો. હા, આજે છે ને અચાનક જ મને યાદ આવ્યું, અચાનક એટલે સિદ્ધાર્થે યાદ દેવડાવ્યું કે આજે અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી. કાંદો કાપું છું ને એટલે થોડુંક થાય છે એવું, આંખમાંથી આંસુડા નીકળે છે. બાકી એનિવર્સરી એટલે નથી રોતી કે એનિવર્સરી છે. અને બીજી એક યાદગીરીની વસ્તુ એ છે કે આ દિવસે જ મારી બેન છે ને એક, મારા કરતાં મોટી એક, હા, ત્રીજો નંબર, એને દીકરો નાનો થયો હતો આ જ દિવસે. તો એ એક બહુ યાદી અમારી માટે સારી છે. આ બાજુ મારું રૂપિયો શ્રીફળ દેવાનું ને આ બાજુ એને દીકરો નાનો થયો, એટલે એને તે હેપી બર્થડે અર્જુન. અને અમારે શું કહેવાય, આજે એવો કોઈ પ્લાન નહોતો કે એનિવર્સરી છે એટલે બનાવવું છે. આ તો અચાનક મને યાદ આવ્યું, સિદ્ધાર્થે યાદ દેવડાવ્યું તો કે આ ભાઈ આજે એનિવર્સરી છે. કેટલા વરસ વીતી ગયા આમ આમ કંઈ ખબર જ એમ થાય. હજી તો કાલે લગ્ન થયા હતા, કાલે હજી તો મળ્યા હતા, રૂપિયો શ્રીફળ દેવાનું હતું. અને અમારું કેવું કે મને જોવા આવ્યા ને તરત 2 દિવસમાં રૂપિયો શ્રીફળ દેવાનું થયું, કેમ કે પછી કમૂરતા બેસી જતા હતા અને સિદ્ધાર્થ પછી જતા રહેવાના હતા કમૂરતામાં જ તે, એટલે ત્યાં સુધી વાટ ન જોઈ શકીએ. અને કંઈક શું કહેવાય, એન્ગેજમેન્ટ ન થઈ હોય તો ફરવા પણ ના જઈ શકીએ, એવું બધું હોય, એટલે પછી રૂપિયો શ્રીફળ આપી દીધું હતું. એટલે એ આખી સ્ટોરી અલગ છે આખી, ક્યારેક નિરાતે કહેશું કઈ રીતના અમે મળ્યા. એ અમારું અરેન્જ મેરેજ હતા, I mean એ કઈ રીતના અમે મળ્યા ને એ આખું ઇન્ટરેસ્ટિંગ છે બધું. એ બધું અમે ક્યારેક શેર કરશું. અને સિદ્ધાર્થને પાછું એટલે આવવાનું હતું, એ ત્યારે સ્ટડી કરતા હતા, હજી ભણતા હતા, એટલે એને પછી શું કહેવાય, બહુ વધારે રહી ના શકે, કોલેજ ચાલુ થતી હોય, ભણવાનું હોય એટલે. તો એવું છે. અને અત્યારે હોપફુલી સિદ્ધાર્થ લઈને ગયા છે ઓલીને, તો રહેતી હોય તો સારું, કેમ કે દર વખતે તો હું એની સાથે પાછળ બેસું ને એટલે મારી હારે વાત કરવામાં એમાં એ રે ટકે. બાકી આજે તો એકલા ગયા છે તો એ સિદ્ધાર્થ ડ્રાઈવ કરતા છે, ઓલી પાછળ એકલી હશે, જો કે અહીં નજીકમાં જ છે. એટલે સિદ્ધાર્થ કે એકવાર મને ટ્રાય તો કરવા દે. હું કહેતી મેં નથી લઈ જાવી એમ, તો કે એકવાર ટ્રાય તો કરવા દે, ખબર રહી છે કે નહીં એમ. ક્યારેક પછી કે અહીંયા ઘરે કામ હોય ને એવું હોય, ન રહેતી હોય તો હું લઈને નીકળી શકું કે નહીં એને બહાર એમ.
એટલે લઈને ગયા છે. હવે એના મારે કટિંગ ને એવું થઈ ગયું છે, હવે હું પ્રોસેસ ચાલુ કર. જો આ બધું રેડી છે. આમાં છે ને મરચી, કાંદો અને એક નોર્મલ કાંદો અને લીલા કાંદાનો ઉપરનો ભાગ એ નાખી દીધું હતું, લસણ નાખી દીધું હતું ભેગું, એટલે મરચીને એવું હરખું પીસાઈ જાય ને થોડુંક આમ ઝીણું ઝીણું કરવાનું હતું એટલે. અને આ લીલા કાંદાનો ઉપરનો ભાગ એ રાખ્યો છે થોડુંક. અને આમાં ગાજર, કેપ્સિકમ ને કોબી ત્રણ વસ્તુ છે. એક બીન્સ નાખી શકીએ આપણે, પણ મારી પાસે છે નહીં, જે અવેલેબલ હતા વેજીટેબલ એમાંથી મારે કરવાનું હતું. તો હવે હું છે ને શેમાં બનાવવું એ વિચાર છે, વિચાર કરું છું. આમાં કરી નાખું. સારું, ચાલો. અહીંયા તેલ આવી ગયું છે અને પહેલાં જ તે કાંદાને એવું નાખી દઈશ. એટલે આમાં કાંઈ ઓલું બધું નાખવાનું ન હોય, જીરું ને એવું બધું, એટલે પહેલાં કાંદા ને એવું નાખી થોડુંક થવા દઈ, પછી બધું વેજીટેબલ નાખી દઈશ. કેમ રહ્યો?
કાંઈ વાંધો નહોતો આવ્યો.
નહોતો આવ્યો? પાછળ રમતી હતી વળી.
પણ ઠેઠ સુધી ખાલી પોકતા પોકતા ટોપો આમ થઈ ગયો ને તે કઈ દેખાતું નહોતું, એટલે થોડી ફેંકી, બાકી તો રમતી જ ઠેઠ સુધી.
ચીક્કી. હે. વાહ ચીક્કી, શેર ગુડ કે માર્ક.
મેં તમારે અંધારું કરી નાખ્યું, લાઈટ નહોતી રાખી.
એવું હતું. હા, હાલ લો હાલ.
આવતા એક પેટ્રોલ.
ઠીક. આ છે ને થોડુંક ચડી ગયું ને એટલે ચડી એટલે ને એટલું બધું ચડવા નથી દીધું, જરીક સોતે કરી પછી પાણી નાખી દીધું આટલું, કેમ કે આમાં મારે પહેલાં નૂડલ્સ પકાવવાની છે, તો પહેલાં સબ્જી નથી નાખતી હું, નહીંતર હાવ બફાઈ જાહે. નૂડલ્સને થોડોક ટાઈમ લાગે ને થતા, એટલે પછી નૂડલ્સ થવા આવશે ને ત્યારે નાખી દઈશ. અને સોયા સોસ આ વખતે જો નવો લાવ્યા છે, કંઈક એડેકામાં મળે છે એ વધારે સારો આવે છે, પણ એડેકામાંથી જ લાવ્યા છે, પણ ત્યાં આ હતો નહીં ફર્સ્ટ ટાઈમ રહેતા ને ત્યારે એ બહુ જાડો ને સરસ મને મળ્યો હતો. બાકી બધા છે ને બહુ પતલા આવે છે ને, એટલો બધો ડાર્ક કલર નથી થતો, એટલે મેં કીધું કે ઈ જ લેતા આવજો એડેકામાં જઈને. એડેકા અમારે અહીંયા છે નહીં નજીકમાં ક્યાંય, તો ગયા તા બિચારા, ગોઈતું ત્યાં પણ કાંઈ મળ્યું નહીં, એટલે પછી આ લેતા આવ્યા છે. હવે જોઈએ, ખબર નહીં આ કેવું હોય. તો આ પાણી ઉકળે ને એટલે પહેલાં સોયા સોસ નાખી દઈશ અને મીઠું નાખી દઈશ, પછી નૂડલ્સ નાખી દઈશ. જો આવી પતલી નૂડલ્સ આવે ને એ કરવાની છે મારે. તો મેં એક વીડિયો જોતો ને એમાં એવું કીધું હતું કે આમ ભેગી કરી અને 1 રૂપિયાનું કોઈન ઉપર આવી જાય ને નીચેથી આમ મૂકીને, તો એ એક જણની હોય. તો આ 2 કોઈન જેટલું છે, 2.5 કોઈન જેટલું, એટલું અમે એટલે અત્યારે ખાશું તો એટલી મેં લીધી છે અંદાજે, બરાબર. આવી રીતના આમ 1 રૂપિયાનું કોઈન નીચે મૂકીને જોવાનું, એ એક જણનો પોર્શન હોય એટલી. તો આ એવી રીતના મેં લીધી છે.
આ હવે ઉકળવા માંડ્યું છે, તો આમાં હવે નૂડલ્સ નાખી દઈશ. અને આ સાઈડ વેદાનું પુડલું બનાવવા મૂકી દીધું છે. બેનને ભૂખ હવે લાગી હશે એટલે.
જો ને આમ નીચે.
આને છે ને નાખવાની એક ટ્રીક હોય. આપણને એમ થાય કેમ આને નાખવું હોય, પણ આને છે ને થોડુંક ઉપરથી પકડવું પડશે. આમ કરીને આમ નાખી આમ મૂકી દેવાનું, આમ આમ મૂકી દેવાનું. પછી આ ધીરે ધીરે જેમ જેમ બોઇલ થતી જાય ને એમ એમ અંદર જતી જાય. થોડીક વધે ને તે આમ કરીને આમ નાખી દેવાનું, બરાબર? હાલ, આ બાજુ પુડલું હવે થવા માંડ્યું છે. જો ધીરે ધીરે નીચે જાતે જાતે વહી ગઈ મસ્ત. અને હવે સાથે સાથે સોયા સોસ નાખી જ દઉં. આમાં સોલ્ટ હોય ને એટલે પહેલાં સોલ્ટ, એ સોલ્ટ બાકી જ નાખવાનું. જો મેં કીધું સોયા સોસ નાખીને ટેસ્ટ કરી લો પછી નાખું. થોડો પાછો સોયા સોસ નાખ્યો અને ટેસ્ટ કર્યું, પણ એવું સોલ્ટ ફીલ નથી થતું મને, એટલે હવે વાંધો નહીં નાખો. મને છે ને સૂપ ને એવું બધું બહુ બહુ ભાવે મને. એમાં વિન્ટર હોય ને ત્યારે વધારે ક્રેવિંગ થાય. સોલ્ટ અહીંયા એટલું બધું ફીલ નથી થતું આમાં, તો નાખી જ દઉં. કેમ કે આ વધારે પાણી છે કે નહીં, એટલે જો આપણે ઓલું મંચુરિયન કે એવું કંઈક બનાવતા હોય ને તો થોડુંક ધ્યાન રાખવું પડે. તો આપણે આમાં નાખી દઈશું સોલ્ટ. પછી પાછું હું જોઈ લઈશ જરૂર છે કે નહીં, કેમ કે નૂડલ્સની અંદર એ ચડી જાય ને હારવાર એટલે. બાકી હવે I guess જરૂર નહીં પડે સોયા સોસની. હા, યમી યમી, તારું પોટલું થઈ ગયું ચાલ. વેજીસ નાખ્યા છે મમ્માએ બહુ બધા. હવે આની ઉપર છે ને ઘી નાખી દઉં. હું છે ને ઓલા વગર જ શેકી નાખું, ઘી કે ઓલા વગર, શું કહેવાય, તેલ નથી નાખતી હું એનામાં, ઘી વગર જ શેકી નાખું એને. પછી ઉપર ઘી લગાવી દઉં મસ્ત, એટલે એને મજા આવે. તો આમાં સબ્જી નાખી દીધું છે, કેમ કે આ થોડીક ક્વિક થઈ જાય ને એવી નૂડલ્સ હતી એટલે તો ફટાફટ સબ્જી નાખી દીધું. થોડુંક સોયા સોસ નાખ્યો, મને થોડુંક કલર બહુ ઓછો અહીંયા વાંધો એ જ છે, આ સોયા સોસથી ખબર નહીં કલર આવતો જ નથી એટલો જેવો જોઈએ ને એવો ડાર્ક એમ. ઇન્ડિયાથી લઈને આવ્યો હોત ને તો સારું હતું. હવે આમાં ખાલી ગ્રીન ઓનિયન ઉપરથી થોડાક નાખી દઉં, બરાબર. અને હજી ઓલું શું કહેવાય, કોર્નફ્લોરની સ્લરી નાખવાની, જો એ નાખી દઉં હાલો, એટલે કામ પતી ગયું. ઘડીક દોડા દોડી થઈ ગઈ, એમ થયું કોર્નફ્લાવર છે જ નહીં કે હું, પછી મેળો વળી. તો આ કોર્નફ્લાવરની સ્લરી નાખી દીધી અને હવે મિક્સ કરી દઈએ.
થોડુંક સૂપ ઓછું થયું હોય ને એવું મને લાગે છે. પાણી નાખીશ કદાચ હું, હજી જરૂર છે પાણીની. ચાલો, ફાઇનલી માંચાવ સૂપ નૂડલ્સ રેડી છે, બરાબર? આપણે ઇન્ડિયામાં હોય ને તો સરસ મજાનો કલર આવે. અહીંયા એ એક કમી છે, બાકી આમ ટેસ્ટ કર્યો તો મેં, સારું છે. હું આમાં ભૂલી ગઈ હતી, મરી મેં નાખ્યા હતા પછી, અને શું કહેવાય આપણે, આદુ ભૂલી ગઈ હતી હું, તો એ આદુ પછી પાછું એડ કર્યું, તો એ એક ભૂલ થઈ હતી. હવે અમે ખાઈ લઈએ અને તમને સિદ્ધાર્થના રિવ્યૂઝ શેર કરું, એને કેવું લાગ્યું એ. હું લઈને બેસી ગઈ છું મસ્ત. ઉપરથી થોડું થોડું સૂપ પી ગઈ એટલે થોડુંક એવું છે, બાકી જોરદાર છે. બનાવજો, ટ્રાય કરજો. પપ્પા તો ઊંધું ઘાલીને ખાવા જ માંડ્યા, ખાવા જ. પપ્પા, કંઈક રિવ્યુ તો આપો.
મસ્ત બન્યું છે.
એન્જોઈંગ.
રિવ્યુ આમાં હું કેવું, મારે મજા જ આવ્યા કરે.
કેટલા દિવસ પછી મેં આમ એન્જોય કરીને ખાધું. મસ્ત એકદમ, જેવું ખાવતું ને એવું જ આમ સૂપી નૂડલ્સ. મતલબ તમે ટ્રાય કરજો અહીંયા રહેતા હોય ને તો ખાસ, કેમ કે એ લોકો માટે જ વધારે એવું હોય કે કંઈક ને કંઈક ગોતવું પડે એવું, જલ્દી અને જલ્દી બની જાય એવું છે. વાર જરી કંઈ નથી લાગે એવું. અને કાઇન્ડ ઓફ આમ શું કહેવાય, આમ બહારનું કંઈક ખાધું હોય ચટપટું એવી ફિલિંગ આવે કે લસણ, મરચી અને આદુ ને કાંદો, એ ચાર વસ્તુ થોડુંક વધારે રાખવાનું. અને આ જો એમાં મેં કોર્નફ્લોર એડ કર્યો તો ટોમેટો કેચઅપ એડ કર્યું હતું. થોડોક સ્વીટ સાઈડ હોય ને એવો યુઝ કરવાનો, ખાટો હોય ને એવો નહીં યુઝ કરવાનો. અને બીજું હું મેં નાખ્યું હતું, હું ભૂલી ગઈ હતી કહેતા, વિનેગર. હા, વિનેગર મેં થોડુંક નાખ્યું હતું. જો તમારો કેચઅપ થોડોક ખટાશ સાઈડ હોય ને તો નહીં નાખવાનું, કેમ કે એમાં વિનેગરનો યુઝ કરેલો હોય મોસ્ટલી થોડો ઘણો, એટલે થોડુંક ખટાશ છે ને એ બેલેન્સ કરીને જ હાલવાનું. મને તો ખબર હતી એટલે મેં છે ને બહુ માઇલ્ડ જ નાખ્યું હતું, કેમ કે ટમેટો કેચઅપ અહીંયા થોડોક ખટાશ સાઈડ આવે છે, એટલે જો તમારી પાસે સ્વીટ સાઈડ હોય ને તો એ યુઝ કરવાનું, નહીં તો પછી થોડીક શુગર નાખવી પડે એવું છે. વેદા, કઈ વેદા, તે શું ખાધું દીકા? હે, શું ખાધું મકાનાએ? શું ખાધું? મમમ ખાધું? હા, શું ખાધું તું કાનો? તે શું ખાધું તું હે વાલા? શું ખાધું તું?
ઈ પુડલું ખાધું તું મમ્મા એમ કે? હા, પુડલું ખાધું તું ને. બોલ રાધા રાધા તો આપું. રાધા બોલ. ઈ નો લેવાય. બાપા રે, પાપા મારે, પાપા મારે, ઓ બાપા રે. એ જો ક્યાં મારે પાપા? બસ આવા ઝોળ ખાવા હોય. કેવું બોલતી હતી એમણે? રાધા રાધા રાધા. કેનું? રાધા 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 રાધા. કાનું? રાધા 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 રાધા. ચીકી રાધા. નહીં બોલે એટલે નહીં બોલ. ટોપારી આગળ ફોન બંધ થશે ને એટલે મસ્ત બોલશે. રાધા રાધા રાધા. હાલે રાધા બોલ. રાધા. જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, જય મીઠી મોરલી વાળા. બોલો. જય કાના કાળા ગાય છે હો. ગમે એવી રોતી હોય ને જય કાના કાળા આરતી ચાલુ કરો ને એટલે એના મોઢા પર સ્માઈલ આવી જાય એકદમ. આમ જોતો, આમ જોતો, એને ઉપર ઓલી લેવું છે ને ઓલી વસ્તુ, તો ટાંગો ઊંચો કરીને ઉપર ચડવું છે એને. જાણે આમ તારે આ ચડી જવાની હોય, એનો પગ ન્યા અડી જવાનો હોય એમ. નહીં તો નવા નખરા આવે શીખી છે. નો જો જો પગ ઊંચો કરે.